જય શ્રી કૃષ્ણ મિત્રો, આ જો એકદમ ટેસ્ટી ચટાકેદાર બાળકોથી લઈ મોટા બધાને પ્રિય થઈ જાય તેવી બ્રેડની એક નવી વાનગી તમારી માટે લઈને આવી છું. ચટપટા ટેસ્ટના લીધે તમે મહેમાનો આવે ત્યારે બનાવો તો પણ બધાને પ્રિય થઈ જાય તેવી વાનગી છે. તો ફ્રેન્ડ્સ, આ બ્રેડની નવી વાનગી શરૂ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ કે વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો. જ્યારે પણ તમે વિડીયોને લાઇક આપો છો ત્યારે દર વખતે તમારી માટે ઇનોવેટિવ રેસીપી લાવવાનો અમારો પ્રોત્સાહન ઘણો વધતો હોય છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો આ Navo nasto બનાવવા માટે હું અહીંયા આ રીતે 8થી 10 કળી લસણની મિક્સર જારમાં એડ કરું છું. અહીંયા જો તમે લસણ ના ખાતા હોય તો આ સમયે લસણને સ્કીપ કરી બાકીની રેસીપી ફોલો કરી શકો છો. અહીંયા મેં 1 ઇંચ આદુનો ટુકડો પણ એડ કર્યો છે. સાથે જ હું તેની અંદર 2 લીલા મરચાં એડ કરું છું. તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમે મરચાં એડ કરી શકો છો. આ બધું જ આપણે અહીંયા મિક્સરમાં ગ્રાઇન્ડ કરવાનું છે. તો આને ગ્રાઇન્ડ કરવા માટે મેં અગારોના રોયલ મિક્સર ગ્રાઇન્ડરનો ઉપયોગ કર્યો છે, જે 900 વોલ્ટની મોટર સાથે આવે છે, 100% કોપર મોટર સાથે આવે છે. અને આને પરચેસ કરવાની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે ત્યાંથી પરચેસ કરી શકો છો. આદુ મરચાં લસણ આ રીતે વટાઈ જાય એટલે મેં અહીંયા મોટી સાઇઝના 3 બાફેલા બટેકા લીધા છે અને તેને આ રીતે મેશ કરી લેવાનું છે. બાફેલા બટેકા ગરમ હોય એ સમયે જ તમારે તેને આ રીતે મેશ કરી લેવાનું. ગરમ ગરમ મેશ કરશો તો એકદમ સરસ મેશ થશે. પછી તેને વઘાર કરવાનો છે. તો તેના માટે કઢાઈમાં મેં અહીંયા 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે તેની અંદર અડધી ચમચી રાઈ ઉમેરીશું. રાઈ ચટકવા લાગે એટલે અડધી ચમચી આપણે તેની અંદર જીરું એડ કરીશું. આદુ મરચાં લસણ જે આપણે અત્યારે મિક્સરમાં ક્રશ કર્યા હતા એ બધા જ આમાં એડ કરી લેવાના છે અને આ બધું જ આપણે સ્લો ફ્લેમ ઉપર સોતે કરવાનું છે. તો આનો કલર આપણે બહુ વધારે લાલ નથી કરવાનો, લગભગ 30 સેકન્ડ માટે જ મેં તેને સોતે કર્યું. ત્યારબાદ હું તેની અંદર અડધી ચમચી હળદર પાવડર એડ કરું છું, 1 ચમચી મેં તેમાં ધાણા જીરું પાવડર ઉમેર્યું છે અને અડધી ચમચી હું તેની અંદર લાલ મરચાંનો પાવડર એડ કરું છું. મરચું તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે એડ કરી શકો છો અને 1 ચમચી મેં તેમાં મીઠું ઉમેર્યું છે. આ બધું જ આપણે આ રીતે સ્લો ફ્લેમ ઉપર સોતે કરવાનું છે અને ત્યારબાદ તેની અંદર આ બટેકાનો માવો એડ કરું છું. સાથે જ હું તેમાં સમારેલા થોડાક લીલા ધાણા એડ કરી અને તેને આ રીતે બરાબર મિક્સ કરી લઉં છું. તો અહીંયા જો એકદમ સરસ આ મસાલો મેં આ રીતે મિક્સ કરી લીધો છે. આપણો ફિલિંગ કરવા માટેનો મસાલો તૈયાર છે. ગેસને બંધ કરી તેની ઉપર આ રીતે અડધા લીંબુનો રસ ઉમેરીશું અને તેને આપણે મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા લીંબુના રસની જગ્યાએ જો તમારે ચાટ મસાલો ઉમેરવો હોય તો તમે ચાટ મસાલો એડ કરી શકો છો.
હવે આ મસાલાને આપણે ઠંડો થવા દઈએ. અહીંયા ત્યાં સુધી આપણે આ નાસ્તા સાથે ખાવા માટેની એક સ્પેશિયલ ચટણી બનાવી લઈએ. તો તેના માટે મેં 8-10 કળી લસણની લીધી છે. 2થી 3 મેં અહીંયા લીલા મરચાં એડ કર્યા છે. એક આખી મોટી ડુંગળી આ રીતે રફલી ચોપ કરીને ઉમેરવાની છે અને ત્યારબાદ હું તેની અંદર આ રીતે અડધા ઇંચના ટુકડા જેટલો આદું પણ હું તેમાં એડ કરું છું. બિલકુલ ઓપ્શનલ છે, તમે આદું સ્કીપ પણ કરી શકો છો. અહીંયા મેં 3 ટેબલ સ્પૂન શેકેલી ચણાની દાળ એટલે કે દાળિયા લઈ લીધા છે અને ત્યારબાદ હું તેની અંદર એક નાની વાટકી ફુદીનાના પાન એડ કરું છું. એકદમ ફ્રેશ ફુદીનાના પાન હશે ને તો ચટણી બહુ સરસ બનશે. અને 100 ગ્રામ જેટલા હું તેમાં લીલા ધાણા એડ કરું છું. ધાણા મેં ડાળકી સાથે ઉમેર્યા છે. સ્વાદ પ્રમાણે 1 ચમચી જેટલું હું તેમાં મીઠું એડ કરું છું અને અડધા લીંબુનો રસ પણ હું તેની અંદર ઉમેરી લઉં છું. તો આ ચટણીમાં જો તમારે ગળપણ ઉમેરવી હોય તો ઉમેરી શકો છો, હું નથી ઉમેરી રહી. 2 ચમચી મેં અહીંયા દહીં ઉમેર્યું છે. દહીં એકદમ ઠંડુ લીધું છે એટલે ચટણીનો કલર ખૂબ જ સરસ આવશે. આ ચટણી આપણે થોડીક થીક બનાવવાની છે, ઢીલી નથી બનાવવાની, એટલે મેં પાણી નથી ઉમેર્યું. દહીં ઉમેર્યું છે એના લીધે ચટણી ગ્રાઇન્ડ થઈ જશે, તેનો કલર સારો આવશે અને દહીં ઠંડી હતી એટલે આ ચટણી કાળી પણ નહીં પડે. તો અહીંયા જુઓ, એકદમ પરફેક્ટ આપણી આ ચટણી જે છે તૈયાર થઈ ગઈ છે. આ રીતે તેની કન્સિસ્ટન્સી થીક હોવી જોઈએ. આ ચટણીને તમે ફ્રીઝમાં 4થી 5 દિવસ સુધી સ્ટોર કરી શકો છો, બિલકુલ ખરાબ નહીં થાય. હવે અહીંયા આપણે એક બેસનનું બેટર બનાવવાનું છે. તો તેના માટે મેં 1.5 કપ બેસન લીધું છે. બેસન એકદમ સરસ ચાળીને લેવાનું છે અને ત્યારબાદ આપણે તેની અંદર અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું. ત્યારબાદ આપણે તેની અંદર અડધી ચમચી લાલ મરચાંનો પાવડર એડ કરીશું. ત્યારબાદ થોડાક ઝીણા સમારેલા લીલા ધાણા પણ હું એડ કરું છું અને ત્યારબાદ તેમાં પાણી ઉમેરી એક બેટર તૈયાર કરવાનું છે. પાણી આપણે થોડું થોડું એડ કરવાનું છે અને વિસ્કરની મદદથી આ રીતે મિક્સ કરતા જઈશું. થોડું થોડું પાણી ઉમેરીશું એટલે બેટરમાં લમ્સ નહીં પડે. ખાસ બેસનને ચાળીને ઉપયોગ કરશો તો પણ તમારું બેટર એકદમ સરસ સ્મૂથ બનશે. અહીંયા જો એકદમ સરસ આ બેટર સ્મૂથ થઈ ગયું છે. તો બસ આ બેટરની જે કન્સિસ્ટન્સી છે ને એ વધારે ઢીલી ન થઈ જાય એટલે થોડું થોડું પાણી ઉમેરી અને આ રીતે તેની કન્સિસ્ટન્સી તમારે તૈયાર કરવાની છે. જો આ રીતની તેની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. અહીંયા પાછળની સાઈડ પણ તમે જોઈ શકો છો કે આ બેટર જે છે એ ચમચા ઉપર એકદમ સરસ કોટ થઈ ગયું છે. અહીંયા જુઓ કેટલી લેયર જે છે તેની તે થીક છે. બસ આ રીતનું બેટર આપણે અહીંયા તૈયાર કરવાનું છે. તો બસ 1.5 કપ બેસનમાં આટલું બેટર તૈયાર કરવા માટે મારે અહીંયા 1 કપમાંથી 3 ટેબલ સ્પૂન જેટલું પાણી વધ્યું છે. હવે આ બેટરની અંદર આ રીતે 2 ચપટી એટલે કે 5 ચમચી જેટલી બેકિંગ સોડા ઉમેરી તેને મિક્સ કરી લઈશું. અહીંયા ઈનોનો ઉપયોગ નથી કરવાનો, બેકિંગ સોડાનો ઉપયોગ કરવાનો છે. અને હવે આગળની પ્રોસેસમાં અહીંયા મેં 4-5 પીસ બ્રેડના લઈ લીધા છે. બ્રેડ જે મોટી સાઇઝની આવે તેનો ઉપયોગ કર્યો છે અને તેને આપણે આ રીતે વચ્ચેથી કટ કરી લેવાનો છે.
તો ફ્રેન્ડ્સ, બ્રેડને ટ્રાયંગલ શેપમાં જો તમારે કટ કરવું હોય તો ટ્રાયંગલ શેપમાં પણ તમે તેને કટ કરી શકો છો, પણ મેં અહીંયા લંબચોરસ પીસીસમાં તેને કટ કર્યું છે અને તેની કિનારી છે એ મેં કટ નથી કરી. જો તમારે કટ કરવી હોય તો કરી શકો છો, પણ ના કરો તો વધારે સારું. જ્યારે આપણે તેને બેટરમાં ડીપ કરીએ ને તો ઘણીવાર જો કિનારી કટ કરેલી બ્રેડ હોય તો તે તૂટી જતી હોય છે, હાથમાં નથી આવતી. અહીંયા મેં બ્રેડના પીસ ઉપર ચટણી લગાવી અને બટેકાનો મસાલો આ રીતે સ્પ્રેડ કર્યો છે. જો હું તમને બીજું પણ બતાવી દઉં છું. અહીંયા એક ચમચી જેટલી ચટણી મેં લગાવી છે અને આ રીતે હું બટેકાનો મસાલો તેની ઉપર સ્પ્રેડ કરું છું. તો ફ્રેન્ડ્સ, આ રીતે બધા જ પીસીસ મેં અહીંયા બ્રેડના તૈયાર કરી લીધા છે, જો આ રીતે. અને હવે આપણે તેને ફ્રાય કરવાનું છે. તો તેના માટે જે આપણે બેટર તૈયાર કર્યું બેકિંગ સોડા ઉમેરીને તે લઈ લેવાનું છે. તેને એક વખત આ રીતે મિક્સ કરીશું અને ત્યારબાદ બ્રેડનો આ એક પીસ આપણે તેમાં આ રીતે મૂકી દઈએ અને બેટરથી આપણે તેને કોટ કરવાનું છે. હવે અહીંયા બ્રેડનો પીસ આ રીતે લાંબો છે એટલે આપણે તેને ચમચાથી નહીં લઈએ, પણ હાથથી જ આ પીસને આપણે લેવાનું છે અને ઓઇલમાં ઉમેરતા જવાનું છે. તો જુઓ, આ રીતે બાકીના પીસીસ પણ આપણે સેમ આ જ રીતે ફ્રાય કરવા માટે તેલમાં ઉમેરતા જઈશું. આ ભજીયાની ઉપર આપણે ગરમ ગરમ તેલ ઉમેરતા જઈએ. બંને બાજુ તેનો કલર ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરવાનું છે. બંને બાજુ એકદમ સરસ આપણે તેને ફ્રાય કરી લેવાનું છે. તો અહીંયા જો એકદમ સરસ આપણા આ ભજીયા જે છે એ ફ્રાય થઈ ગયા છે અને આપણે બહાર કાઢી લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો એકદમ સરસ આપણા આ ભજીયા જે છે મેં આ રીતે ફ્રાય કરી લીધા છે અને હવે આપણે તેને કટ કરવાનું છે. તો કટ કરવા માટે આ રીતે હું તેને ત્રાસમાં કટ કરું છું એટલે તેનો શેપ ખૂબ જ સરસ આવશે અને એકદમ પરફેક્ટલી તે કટ થશે. તો ફ્રેન્ડ્સ, આ નવી રીતે બનતા ચટણીવાળા બ્રેડ પકોડાની રેસીપી તમને લોકોને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.